એસઓજી પોલીસે અંકલેશ્વર જીઆઈડીસી ગોડાઉનમાંથી સોલવન પ્રવાહી ભરેલ ત્રણસો ચોત્રીસ નંગ બેરલ ઝડપી પડ્યા હતા રાજકોટમાં બનેલ અગ્નિકાંડિક ઘટના સંદર્ભે ભરૂચમાં જરૂરી તકેદારી તથા ચેકિંગ દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસી ગોડાઉનમાંથી મિક્સ સોલવન પ્રવાહી ભરેલ બેરલ નંગ ત્રણસો ચોત્રીસ કે જેની આશરે કિંમત બાવીસ લાખ પંદર હજાર સાતસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરી તેના માલિક વિરુદ્ધ ભરૂચ એસઓજી પોલીસે ગુનો દાખલ કર્યો હતો એસઓજીની પોલીસ ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાંથી તે દરમિયાન મળેલ બાતમીના આધારે એ ટુ કામધનુ ઇન્ડસ્ટ્રીઝ ઇસ્ટેટ ચાર જીતાલી ખાતે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ ગોડાઉન ચેક કરતાં ગોડાઉનમાં અનધિકૃત રીતે જ્વલનશીલ પ્રવાહી કેમિકલ સોલ્વન્ટ રાખવામાં આવ્યો હતો ગોડાઉનમાં સોલ્વન્ટ માટે ધારાધોરણો મુજબ રાખવાની થતી ફાયર સેફ્ટી સિસ્ટમ નહીં રાખી તેમજ જરૂરી એનો નહીં મેળવી બેદરકારી દાખવી પોતાના તથા અન્ય વ્યક્તિઓની જિંદગી જોખમમાં મુકાય એવા બેદરકારી ભર્યા કૃત્ય બદલ આરોપી વિરુદ્ધ એસઓજી ભરૂચ દ્વારા અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો પોલીસે ભૂતકાળમાં રાજકોટ શહેરની ગેમઝોનમાં જે અગ્નિકાંડની દુર્ઘટના ઘટેલ તેવા કોઈ પ્રકારના નાના કે મોટા કોઈ બનાવો ભરૂચ જિલ્લાના કોઈ વિસ્તારમાં ના બને તે હેતુસર વડોદરા વિભાગના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સર તથા ભરૂચ જિલ્લાના પોલીસ વડા શ્રી મયુર ચાવડા સર દ્વારા જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓને જરૂરી તકેદારી રાખવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચનાઓ વખતો વખત કરેલી તે અંતર્ગત ભરૂચ જિલ્લાના એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી અને એમની ટીમને આજે મળેલ બાતમી આધારે અંકલેશ્વર જીઆરડીસી વિસ્તારમાં આવેલ એક ગોડાઉનમાં કે જે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ નામથી ચાલતું હતું એ ગોડાઉનમાં આજે રેડ કરેલી રેડ દરમિયાન ત્રણસો ચોત્રીસ જેટલા જ્વલનશીલ કેમિકલ ભરેલા અને અધિકૃત રીતે ભરેલા હોય એવા બેરલો જણાઈ આવેલા જેમાં પંચાવન એક હજાર જેટલો પંચાવન હજાર લીટર જેટલો કેમિકલનો જ્વલનશીલ પદાર્થનો જથ્થો હતો તે બાબતે ગોડાઉનના હવાલો ધરાવતા માલિક ને પૂછપરછ કરતા એના પાસે કોઈ એનું પણ નહોતું અને ગોડાઉનમાં ચેક કરતા આ જો પ્રવાહી જે ભરેલું હતું એ જો સળગી ઉઠે તો એને આગને કાબૂમાં લેવા માટેના કોઈ ફાયર સેફ્ટીના સાધનો પણ ત્યાં રાખવામાં આવેલા નહોતા તો આ સંબંધમાં લોકોની જિંદગી ભયમાં મૂકવા બાબતે આને કોઈ કાળજી રાખેલી ના હોય એના માલિકે તો એના માલિકના વિરુદ્ધમાં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે જે કેમિકલનો નો જે જથ્થો હતો જ્વલનશીલ પદાર્થ એ તમામ કબજે કરવામાં આવેલો છે